નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. માયાભીરાઈને લઈને અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વડીલો માફ કરજો, છાતીમાં દુખે છે. પ્રખ્યાત લોક સાહિત્યકાર ત્યારે માયાભીરાયની તબિયત ત્યારે મિત્રો અચાનક લથડી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ચાલુ ડાયરામાં હાસ્ય કલાકાર માયાભીરની આહિર ત્યારે આહિરની ચાલુ ડાયરામાં ત્યારે તબિયત લથડી હતી તેવા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે માયાભીરાય મોટા ત્યારે મોટા સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આ વચ્ચે તેમની તબિયત લથડી હતી. વધુ આપને એ પણ જણાવી દઈએ કે અને ત્યારે આ અંગે તેમણે ચાલુ ડાયરામાં જ લોકોને જણાવ્યું હતું કે જો કે લોકોને ચાલુ ડાયરામાં જણાવ્યું, માયાભીરાયે જણાવ્યું હતું કે મારા જીવનમાં પહેલી વખત છે કે તબિયત આવી બગડી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.